નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે penny stock વિશે, એટલે કે સસ્તા અને કોડીઓના ભાવે મળતા શેરો વિશે. આ penny stock શું છે, કેવા શેરોને penny stock કહેવાય અને પેની શેરમાં રોકાણ કરવું કેટલું જોખમ ભર્યું છે, એ તમામ બાબતો વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. જો તમે પણ પેની શેરમાં રોકાણ કરતા હોય તો તમારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એના વિશેની તમને માહિતી મળી રહેશે. અને આ વિડીયો જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરી દેજો અને પેજને પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર શેર પણ કરી દેજો. સાથે જ આ વિડીયો તમે યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો આ વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીના દરેક રોકાણકાર પાસે ગુજરાતીમાં પહોંચી શકે. તો ચાલો આપણે પેની શેર વિશે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે આજના સમયમાં પૈસાથી પૈસા બનાવવા માટે લોકો શેર માર્કેટ, સ્ટોક અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરે છે. અલબત્ત સ્માર્ટ રોકાણ માટે આ વધુ સારા વિકલ્પો છે. તેમાં જોખમ છે, પરંતુ તમે મજબૂત વળતર પણ મેળવી શકો છો. સામાન્ય રીતે બજારમાં પૈસા રોકાણ કરતી વખતે રોકાણકારો ઓછી કિંમતના શેરો તરફ વધુ આકર્ષાય છે. જો તમે કંપનીઓના શેર જુઓ તો સેંકડો શેરો એક રૂપિયાથી વીસ રૂપિયાના ભાવે ટ્રેડ થાય છે. નવા રોકાણકારો આ સસ્તા શેરોમાં બમ્પર પૈસા કમાવાની તક શોધતા હોય છે. આને જ penny stock કહેવામાં આવે છે. આ એવા શેર છે જે એક જ ક્ષણમાં કોઈને રાજા બનાવી શકે છે તો બીજી ક્ષણે તેને કંગાળ પણ બનાવી શકે છે. એટલે કે એક થી વીસ રૂપિયાની અંદર જે શેર ટ્રેડ થતા હોય છે એ શેરોને પેની શેર કહેવાય. અને નવા રોકાણકારો જે આવે એ આવા જ શેરોમાં વધારે રોકાણ કરતા હોય છે કે જો કોઈ શેર ચાલી ગયો તો એક જ દિવસમાં તમને કરોડપતિ બનાવી દે અને બીજા દિવસે તમને રોડપતિ પણ બનાવે આ પેની શેર. વધારે માહિતી આના વિશે જોઈએ તો વાત કરીએ કે શું હોય છે penny stock. તો શેર માર્કેટમાં ઘણા પ્રકારના શેર છે, જેમાં શેરની કિંમત ખૂબ ઓછી કે સામાન્ય હોય તેને પેની શેર કહેવામાં આવે છે. penny stock ઘણી નાની નાની કંપનીઓ સામેલ હોય છે, તેની વેલ્યુએશન ઓછી હોય છે. તે ઘણીવાર તો શેર બ્લુ ચીપ એટલે કે લાર્જ કેપ કંપની કે મિડ કેપ અને સ્મોલ કેપ કંપનીઓના મુકાબલે ઘણું વધુ રિટર્ન પણ આપતી હોય છે. એટલે કે આ કંપનીઓ બહુ જ ઓછી કિંમતે ટ્રેડ થતી હોય છે, પણ ઘણીવાર આ કંપની લાર્જ કેપ કે બ્લુ ચીપ કંપનીઓ નિફ્ટી ફિફ્ટીની કંપનીઓ કરતા પણ તમને જબરજસ્ત રિટર્ન આપી દેતી હોય છે. પછી તમારે પેની શેર કેવી રીતે ઓળખવો એ જોઈએ તો penny stock ઓળખવા માટે કોઈ પેરામીટર સેટ નથી. સામાન્ય રીતે ત્રણ રૂપિયાથી ત્રીસ રૂપિયા સુધીના શેરને penny stock કહેવામાં આવે છે. પેની સ્ટોકમાં ટ્રેડિંગ વોલ્યુમ ઓછા હોય છે, તેથી તેને ખરીદવા કે વેચવા મુશ્કેલ હોય છે. penny stock વાળી કંપની વિશે પબ્લિક ડોમેનમાં ખૂબ ઓછી જાણકારી રહે છે. આ કંપનીઓના મેનેજમેન્ટ, પ્રોડક્ટ, રેવન્યુ વગેરેનો રેકોર્ડ તમને જોવા મળશે નહીં. એટલે કે પેની શેર માટે કોઈ એવો પેરામીટર સેટ નથી કે આ શેરને જ પેની શેર કહેવાય, પણ સામાન્ય રીતે ત્રણ થી લઈને ત્રીસ રૂપિયા સુધીના શેર હોય એને પેની શેર કહેવાતા હોય છે. અને પેની શેર તમને આની વધારે માહિતી ડિટેલમાં જોવા નહીં મળે, પણ આ તમને સોશિયલ મીડિયા સ્ટાર અથવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર આવા શેરને લઈને ચર્ચા કરતા હોય છે, જે તેમને પૈસા મળ્યા હોય છે આ શેરોની ચર્ચા કરવા માટે, અને તેમના જે ફોલોવર હોય એમને આ શેર ખરીદવાની પણ સલાહ આપતા હોય છે, જેથી જેટલો વધારે શેર ખરીદાશે એટલા જ એમને પૈસા વધારે મળશે. પણ જ્યારે આ શેર આ શેરમાં ઘટાડો આવશે ત્યારે એ સોશિયલ મીડિયા સ્ટાર તો બહાર નીકળી જશે પૈસા લઈ, પણ તમે લોકો ફસાઈ જશો. એટલે કે આવા શેરમાં તમારે રોકાણ કરવાથી બચવું જોઈએ. સામાન્ય રીતે પેની સ્ટોકમાં હાઈ વોલેટિલિટી પણ હોય છે. આ અપર કે લોઅર સર્કિટમાં જ કામ કરે છે અને એક તરફથી બ્લફ ગેમ હોય છે. એટલે કે જો અપર સાઈડ ચાલે આ શેર તો એના ઉપર અપર સર્કિટ જ લાગતી હોય છે, અને જો લોઅર સાઈડ ચાલે તો આમાં લોઅર સર્કિટ જ લાગતી હોય. તમને એક્ઝિટ કરવાનો કોઈ ચાન્સ આ શેર આપશે નહીં. પછી કઈ રીતે આ પેની શેર બને છે એ જોઈએ તો હકીકતમાં નાની કંપનીઓ અને સ્ટાર્ટઅપ પોતાના કારોબારને વધારવા માટે શેર માર્કેટમાંથી કેપિટલ એકત્રિત કરે છે. આ કંપનીઓનું માર્કેટ કેપ ખૂબ ઓછું હોય છે, તેમ છતાં તે લોઅર વેલ્યુએશન વાળો સ્ટોક બનાવે છે, તેથી આ શેર સસ્તા હોય છે. બીજી તરફ ઘણી સારી કંપનીઓના શેર પણ વધુ તૂટી જાય છે, એટલે કે નુકસાનમાં જાય છે, ત્યારે એ ખોટમાં આવી જાય છે અને એ પણ પેની સ્ટોકની કેટેગરીમાં એન્ટ્રી થઈ શકે છે. આ penny stock પણ આઈપીઓ દ્વારા સ્ટોક માર્કેટમાં લિસ્ટ થઈ શકે છે. એટલે કે જે ઓછા વેલ્યુએશન વાળી કંપનીઓ હોય, એસએમઈ કંપનીઓ, અને એ જ્યારે લોસમાં જાય ત્યારે કંપનીઓ penny stock તરીકે થાય બની જતી હોય છે. અને અમુક બ્લુ ચીપ કંપનીઓ પણ જ્યારે લોસમાં જતી હોય, કોઈ પ્રોબ્લેમ આવે કંપનીમાં અને એના શેરમાં પણ ઘટાડો આવે તો એ penny stock બની જતો હોય છે. જેથી જેવી રીતે યસ બેંકની આપણે વાત કરી લો. પછી વાત કરીએ શું હંમેશા માટે penny stock જોખમવાળા જ હોય છે કે પછી કોઈ સારો શેર મળી જાય તો તમને કરોડપતિ પણ બનાવી શકે છે? આ સાચું નથી. જો તમે પેની સ્ટોકના કંપનીના ફંડામેન્ટલ, વ્યવસાય, ભવિષ્ય અને દ્રષ્ટિકોણને સમજ્યા વિના તેમાં પૈસાનું રોકાણ કરો છો તો તે હંમેશા નુકસાન તરફ દોરી જાય છે. પરંતુ જો તમે યોગ્ય સંસાધન, યોગ્ય રિસર્ચ કરો છો અને ગણતરીપૂર્વકનું જોખમ લો છો તો ક્યારેક penny stock અજાયબી એટલે કે જોરદાર જાદુ પણ કરી શકે છે. જો કોઈ કંપની નાની અને અચાનક રડાર પર આવે છે અથવા બજારમાં તેની માંગ વધે છે તો પેની સ્ટોકમાં જબરજસ્ત ઉછાળો જોવા મળે છે. એવા કિસ્સા પણ જોવા મળે છે જેમાં penny stock દસ રૂપિયાનો હોય અને શેર થોડા સમયમાં જ દસ હજાર રૂપિયા સુધી પહોંચી જાય. આવા સ્ટોકને મલ્ટીબેગર શેર કહેવામાં આવે છે. પછી પેની શેરમાં રોકાણ કરતા પહેલા કઈ વાતનું ધ્યાન રાખવું એ જોઈએ તો માત્ર એટલા જ પૈસા લગાવવા જેટલા પૈસા તમને નુકસાન જાય જતા રહે હપુચા કાયમ માટે, તોય તમને ફરક ના પડે. આવી સ્થિતિમાં તમારા જીવનમાં પણ કોઈ અસર ના પડે અને તમે રેગ્યુલર શેરબજારમાં રોકાણ તો ચાલુ રાખી જ શકો. કંપનીની વિગત તપાસવી કે તેની નાણાકીય સ્થિતિ કેવી છે, મેનેજમેન્ટ અને ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ કેવો છે. અફવાઓ અને ટિપ્સ ઉપર વિશ્વાસ ન કરો. મોટા ભાગે પેની શેરમાં રોકાણ કરવા માટે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ ટિપ્સ આપતા હોય છે અને અફવાઓ પણ વધારે જોવા મળતી હોય છે અને પંપ એન્ડ ડમ્પ જેવી સ્કીમો પણ આવા શેરોમાં જ થતી હોય છે. એટલે કે જો વધારે રોકાણકારો આકર્ષાય અને શેરનો ભાવ અચાનક વધે, પછી પ્રમોટર અથવા તો પ્રમોટર ગ્રુપ શેર ડમ્પ કરીને નીકળી જતા હોય છે હાઈ વેલ્યુએશન પર, અને પછી બધા જ શેર પબ્લિકની હાથમાં આવી જાય છે અને કંપની પણ પબ્લિકની બની જતી હોય છે.
પછી તમારા પોર્ટફોલિયોને પણ ડાયવર્સિફાઈ કરો, એટલે કે તમારા પોર્ટફોલિયોમાં સારા સારા બ્લુ ચિપ શેર પણ રાખો અને એક બે તમે ફંડામેન્ટલ ચેક કરી પેની શેરમાં પણ રોકાણ કરી શકો છો. બધા પૈસા એક સ્ટોકમાં પણ ન લગાવવા. સરકાર અને પોસ્ટ ઓફિસની સ્કીમમાં પણ રોકાણ કરવું, મ્યુચ્યુઅલ ફંડમાં પણ રોકાણ કરવું, ગોલ્ડમાં પણ રોકાણ કરવું. બધા જ પૈસા તમારે ફક્ત શેર બજારમાં ના રોકવા જોઈએ અને કોઈ પણ એક જ કંપનીમાં તો ક્યારેય ના રોકવા જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી penny stock વિશે. penny stock એટલે શું, કેવી કંપનીઓ પેની સ્ટોકમાં આવે અને penny stock કેટલા ભાવે મળતા હોય છે, પેની સ્ટોકમાં રોકાણ કરવું કે નહીં અને કેટલું જોખમ હોય છે પેની સ્ટોકમાં રોકાણ કરવા માટે અને કેટલું રોકાણ કરી શકાય પેની સ્ટોકમાં, એ પણ આપણે ડિટેલમાં માહિતી જોઈ. આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.